ખીચી બનાવવા છે ને, જો લોટ પ્રમાણે પહેલાં સૌથી પહેલાં પાણી મૂકવાનું. જો આટલો લોટ છે અત્યારે, આટલો આટલો લોટ છે ને એ પ્રમાણમાં આટલું પાણી મૂક્યું છે. વધારે જોશે કે આટલે થઈ જ રહેશે?
એટલે થઈ.
જો આટલે થઈ જ રહેશે. વધારે બહુ ઢીલું નહીં ને કડક નહીં.
એક ચમચી તમારે ખારો પ્રમાણ નાખો, લ્યો.
મીઠું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું. ખારો.
અને એક ચમચી ખારો નાખી દેવાનો.
એક ચમચી ખારો નાખવાનો. મમ્મીને તો ટેવ છે એટલે એણે ચમચી પ્રમાણે જો હતો એ નાખી દીધો. પણ આટલું પાપડ હોય ને ત્યારે એક ચમચી નાખવાનું. વધારે હોય તો પછી વધારે નાખવાનું ને?
તો વધારે જોઈએ.
તો વધારે નાખવાનો. ત્યારે એક ચમચી નાખવાનું. અને પાણીને તો છે ને ફૂલ ઉકાળવાનું. પાણી જ્યારે ઉકળી જાય ને ત્યારે હું પાછું તમને બતાવીશ, કેમ કે આમાં પાણી કાચું રહીને તો પાપડ જરાય સારો ન થાય. એટલે પાણી કેટલું ઉકાળવાનું ને એ હું પાછું તમને બતાવું હમણાં. જો પાણી છે ને આવું ઉકળેલું જોઈએ, એકદમ ફૂલ ઉકળેલું અને ધુવાડા નીકળતો હોય. ગેસ બંધ કરી દેવાનો, પછી હિંગ નાખવાની.
હિંગ નાખ દે. હિંગ ખાતા હો તો નાખો, નક નહીં નાખવાનું.
ઠીક.
પછી પાણી ગેસ બંધ કરીને આમ હલાવવાની, કાંઈ નથી. ગેસ બંધ કરી દેવાનો.
ગેસ બંધ કરીને હિંગ નાખવાની. હિંગ તો જો કે સારી એટલે નખાય. પછી બંધ કરીને પછી આવી રીતે લોટ નાખતું જવાનું અને હલાવતું જવાનું.
મતલબમાં ઢીલી રાખવાની.
થોડીક ઢીલી રાખવાની, બહુ કઠણ નહીં રાખવાની, તો પાપડ સારો થાય. જો કઠણ થાય ને તો પછી ફાટવા કરે ને ફાટી જાય.
હવે નીચે લઈ લેવા. લઈ તો કપડું.
આ રીતે બાફવાનું. જો પાણી મૂકી દેવાનું, પછી આવી ઉપર કાણાવાળું કોઈ પણ વાસણ મૂકી દેવાનું, જાળીવાળું. સરસ. તેલ લગાડવાનું કે?
તેલ લગાડવાનું છે.
આને થોડુંક આછું આછું તેલ લગાડી દેવાનું.
ચમચો. પછી આવી રીતના મૂકી દેવાની. કોઈ લાટ થઈ જો.
ઘણી થઈ. આવી રીતે જો થોડી થોડી કરીને મૂકી દેવાની અને પછી ઢાંકી દેવાનું. આ કેટલી વાર રાખવાની?
આ 5-10 મિનિટ. પાણી પીરી થઈ જાય એટલે લઈ લેવાની આગળ.
કલર ચેન્જ થઈ જાય ને એટલે પછી લઈ લેવાની આને. બાફીને કરો ને તો પાપડ બહુ મસ્ત થાય. અને ખીચી તે આજે તમને અત્યારે આવું દેખાય એ બધી એક સરખી થઈ જાય સરસ.
જામ બાફા મેલ દેવાની લ્યો.
કપડું ઢાંકીને આવી રીતે ડીશ મૂકી દેવાની, એટલે પાણી ઉતરે નહીં એમાં. ચાલો હવે બફાઈ જાય પછી આગળની પ્રોસેસ પાછી બતાવું.
ભરીને પછી આમ
જો આવી રીતે એક ગમે પ્લાસ્ટિકની કોથળી લઈ લેવાની, સારી ચોખ્ખી હોય એવી, અને એમાં આવી રીતે મસળવાની, મસળવાની વધારે એટલે સરસ થાય પાપડ. કોથળીમાં બહુ ચોટશે નહીં તમારે, બફાઈ ગયું હોય એટલે. હા, નહીં બહુ ચોટે ને?
નહીં નહીં, કાંઈ ન થાય.
અને કોથળીમાં જ રાખવાની પછી, એટલે ગરમ રહે. ગરમ હોય ને તો તમારે પાપડ ફટાફટ વણાય, મસ્ત થાય.
પછી છે ને આટલી આટલી કાઢી વણી જવાની.
થોડીક થોડીક કાઢતી જવાની.
અને આમ કોણ નાખે પાછું જરી જરી પછી વણવા માંડે. કોથળી રખાય, હાથ ભરતા હોય ને તો.
ક્યાંય ચોટશે નહીં તમારે પછી, જો બફાયેલી હોય ને એટલે. નીચે ક્યાંય કાગળ નહીં લગાવવાનો કા?
નહીં,
ખાલી ઉપર જ.
આવી રીતના કરી.
એકદમ ઓલું પતલું જબલું આવે ને એ કાગળ છે.
હજી કાં હશે ને તે ગઠોડા ભાંગી જાય. આ વણાઈ ગયા.
જો આવી રીતે પછી એકલા જ વણતા જાય ને એકલા જ સુકવતા જાય આવી રીતે ફટાફટ. પછી ગરમ હોય ને ખીચી એટલે મસ્ત વણાય. ચાલો હવે મમ્મી વણે અને પછી વણાઈ જાય તે પાછા હું તમને બતાવું. તો અમારે મસ્ત પાપડ બધા છે એ વણાઈ ગયા છે ને પંખા નીચે જ સૂકવા છે, પછી ખાલી તડકે તપાવવાના. તડકે તપાવો ને ત્યારે જ તે ફૂલશે પાપડ. આવી રીતે જો બધાય વણાઈ ગયા છે સરસ. અને ફટાફટ હજી સવારે વણ્યા ને અત્યારે બપોર થયું ત્યાં સુકાઈ ગયા. પતલા હોય એટલે જલ્દી સુકાઈ જાય.
તું બહુ.